બનાવ, કોણ છે આરોપી, મૃતક કોણ છે અને શું કારણ હતું હત્યાનું?
અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં બીબી તળાવ પાસે કલાપી હેર સલૂન નામની દુકાન ધરાવતા વસીમભાઈ અહેમદભાઈ અંસાર હુસેન મોહમ્મદ સફી ખલીફા કે જેઓ ત્યાં પોતાની દુકાનમાં કામ કરતા હોય, આરોપી મોહિત ખાન પઠાણ કરીને જે આરોપી છે ત્યાં આવી અને વાળ કપાવી અને પૈસા નહીં આપવા બાબતે રકઝક કરી અને છરીના ઘા મારી અને ઈજા કરતા એલજી હોસ્પિટલમાં સારવારમાં લાવેલ અને સારવાર દરમિયાન વસીમભાઈનું મૃત્યુ થતાં ખૂનનો ગુનો નોંધી અને આગળની તપાસ વટવા પોલીસ ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા ઘા છરીના મારવામાં આવ્યા હતા અને શું તકરાર થઈ હતી?
જે આરોપી છે મોહિત ખાન પઠાણ, એ મૂળ લુણવા ગામ મહેસાણાનો રહેવાસી છે. હાલમાં અહીંયા વટવા વિસ્તારમાં રહે છે અને ફરિયાદ જે મરણ જનાર છે વસીમભાઈ, એની દુકાન ખાતે વાળ કપાવવા ગયેલ અને વાળ કપાવવાના પૈસા આપવા બાબતે રકઝક કરી અને પોતે થોડોક માનસિક અસ્વસ્થ હોય અને એનો સ્વભાવ જરાક ચીડિયો હોય, જેના કારણે છરીથી હુમલો કરી અને આડેધડ ઘા મારી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, છરી સાથે લઈને જ આવ્યો હતો કે સ્પેશિયલ લેવા ગયો ઝઘડો કર્યા પછી?
સાહેબ, ખાસ તો આ
એ જ્યારે વાળ કપાવવા બાબતે રકઝક થયેલી અને પૈસા આપવા બાબતે રકઝક થયેલી, ત્યારબાદ જઈ અને ફરીથી આવી અને છરીથી ઈજા કરી અને મોત નિપજાવેલ છે.
કેટલા ઘા માર્યા?
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? અગાઉ બી આ પ્રકારની ધમકી આપી ચૂક્યો છે, એના પરિવારનું શું બેકગ્રાઉન્ડ છે?
16.
આરોપી મોહિત ખાન મુખ્તિયાર ખાન પઠાણ જે ધોરણ 10 સુધી ભણેલો છે, એના ફાધર મરણ ગયેલ છે અને મૂળ મહેસાણા જિલ્લાનો વતની છે. હાલમાં વટવા વિસ્તારમાં રહે છે અને અવારનવાર વેપારીઓ પાસે જઈ અને આ રીતે જે ફરિયાદી છે એ મરણ જનારના ભાઈ છે, એમની દુકાને જઈને પણ વાળ કપાવેલા અને પૈસા નહીં આપવા અને કાચ ફોડી નાખવાની ધમકી પણ આપેલી. એ બાબતનો ફરિયાદમાં પણ ઉલ્લેખ છે.
સર, આરોપીને જે હાથમાં ઈજા પહોંચી છે તે કઈ રીતે પહોંચી?
આરોપી દ્વારા જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે બચાવ કરવા જ્યારે વસીમભાઈ મારફતે બચાવ કરવા જતા એ આરોપીને ઈજા થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે.
સાહેબ, કુલ નાના મોટા પ્રાથમિક દ્રષ્ટિએ કેટલા ઘા છે?
આશરે દસેક જેટલા ઘા છે અને એમાં અમુક માઇનોર ઘા છે, બાકી જીવલેણ ઈજાઓ 5-6 જીવલેણ ઈજાઓને લીધે વસીમભાઈનું મૃત્યુ થયેલ છે.
Okay, okay.
okay.